આજે કોંગ્રેસ મજબૂત બનાવવા મીટિંગ અને રાહુલ ગાંધીનો ચૂંટણી પંચ સામે વિરોધ, શું કહેવા માંગો?
જો લોકશાહીની અંદર જે સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય, એ એક પક્ષ જીતવા માટે તમામ પ્રકારની કોશિશ તો કરતું જ હોય, પરંતુ આપણે જોયું કે ભાજપે કોશિશની જગ્યાએ કાવતરા ચાલુ કર્યા છે. અત્યાર સુધી કોંગ્રેસનો કાર્યકર કે કોંગ્રેસનો આગેવાન કે આમ પબ્લિક એમ માનતી હતી કે ભાઈ, શા માટે દરેક ચૂંટણીઓ કોંગ્રેસ હારે છે, વિરોધ પક્ષ શા માટે હારે છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા કે લોકસભામાં કોંગ્રેસનું ધોવાણ શા માટે થાય છે? તો એનું એકમાત્ર કારણ છે કે દરેક વિધાનસભાની અંદર, દરેક લોકસભાની અંદર, વિધાનસભામાં 10થી 15 હજાર મત અને લોકસભામાં 30થી 40 હજાર મત ફરજી રીતે તમામ વોટર લિસ્ટમાં નાખવામાં આવ્યા છે. એટલે જે મતદાર યાદીઓ બની છે, મતદાર યાદીઓની અંદર ક્યાંક ને ક્યાંક આખા ભારતમાં તમે ગમે તે રાજ્ય પકડી લો, ગમે તે સ્ટેટ પકડી લો કે જ્યાં ભાજપ તરફી જે રાજ્ય સોફ્ટ છે, ગુજરાત હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ત્યાં વધારે પ્રમાણમાં મતોનો ફરજીવાડો કરવામાં આવ્યો છે અને બોગસ વોટો ત્યાં નાખવામાં આવ્યા છે. બીજા રાજ્યમાં ઓછા પ્રમાણમાં, પણ દરેક ભારતના ખૂણામાં આ રીતે મતદાર યાદીઓમાં ચીટિંગ કરવામાં આવ્યું છે અને ચૂંટણી પંચે આ ભૂમિકા ભજવી છે, જેનો રાહુલ ગાંધી ખૂબ જોરશોરથી વિરોધ કરે છે અને સમગ્ર ભારતની જનતા સામે ચૂંટણી પંચે જે કર્યું છે એ સમગ્ર સામે રાખી દીધું છે. ગુજરાતમાં પણ અમિતભાઈ ચાવડા સાહેબે આજે નિવેદન કર્યું છે કે ગુજરાતમાં પણ અમે તપાસ કરશું અને આવા વોટર્સ જે છે કે જે ફરજી વોટર્સ છે, એકનું નામ હોય અને 25 જગ્યાએ જે વોટર્સ તરીકે એના નામ નોંધાયેલા હોય તો એવાને શોધી શોધી ઘરે ઘરે જઈને કોંગ્રેસનો કાર્યકર્તા આ વોટર લિસ્ટમાંથી બહાર કાઢશે. મોટી પીપળી ખાતે, પીપળી ખાતે જે આપણે શિબિર થઈ એમાં નક્કી કર્યું હતું કે કોંગ્રેસ સંગઠન મજબૂત કરવું હોય તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તા, કોંગ્રેસના આગેવાનને ટચ કરવો પડે, એને મળવું પડે, એનાથી સંપર્ક કરવો પડે. એટલે એ વાતને અનુસંધાને, એ શિબિરના અનુસંધાને આપણે નક્કી કર્યું કે આપણા જે રાધનપુર વિધાનસભા છે, 16 રાધનપુર, એના ત્રણ તાલુકા સાંતલપુર, રાધનપુર અને સમી અને રાધનપુર શહેર, તો એ વિસ્તારમાં જે આગેવાનો જે છે એ બધાને આપણે મળીએ, એની વાત જાણીએ, એની જે વાત છે કે સંગઠનમાં શું ફેરફાર કરવા જોઈએ કે પાર્ટી શું કરે તો એનું સંગઠન મજબૂત બને અને શું કરે તો આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં, વિધાનસભામાં આપણે જીતી શકીએ. આવા બધા સૂચનો પણ લેવાના હતા. એટલે આપણે આ લગભગ ચોથી મિટિંગ આપણે, ત્રીજી કે ચોથી મિટિંગ આપણે કરી છે અને હવે નેક્સ્ટ કાર્યક્રમ આપણો રાધનપુર શહેરનો પણ છે. એટલે કાર્યકરોને મળી અને એનાથી એની વાત જાણીએ કે કઈ રીતે આપણે આમાં કોંગ્રેસનું સંગઠન મજબૂત કરી શકીએ. આપ જાણો છો કે રાહુલ ગાંધી અત્યારે ખૂબ વિરોધ પક્ષના નેતા તરીકે આક્રમકતાથી લોકોના પ્રશ્નો માટે લડે છે, ખેડૂતો માટે લડે છે, મજૂરો માટે લડે છે, વિદ્યાર્થીઓ માટે લડે છે. ખૂબ મોટા પ્રશ્નો ઉપાડી અને લોકસભામાં સતત લોકોનો અવાજ બનીને કામ કરે છે. અત્યારે વોટ ચોરીનો ખૂબ મોટો મુદ્દો છે કે દરેક વિધાનસભામાં 10-10, 15-15 હજાર વોટ ખોટા ફરજી વોટ નાખી દીધા છે. એટલે લોકસભામાં માની લો કે 50-60 હજારમાં વધારે નાખી દીધા હોય તો આપણે ગમે એટલી મહેનત કરીએ તો આપણે જીતીએ નહીં. એ મુદ્દાને આખો ચૂંટણી પંચને.